ભારત માતા કી. શિયાળો અને ઠંડી હજી શરૂ થઈ રહી છે એટલે બહુ વાંધો નથી. ભોજન એસોસિએશન વાળા કરાવવાના છે. આજના વિવિધ વેપારી એસોસિએશન, સામાજિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, વિવિધ જ્ઞાતિ મંડળો, સૌ જેમનું ભાવનગરમાં કોન્ટ્રીબ્યુશન છે, અનેક લોકોનું હશે, કદાચ અહીંયા બેઠા હશે એટલા પૂરતું કોન્ટ્રીબ્યુશન નહીં હોય, કોઈ નાનો માણસ હશે એનું પણ હશે, પણ કંઈક વિશેષ પોતાના કામમાં, જીવનમાં, વ્યવસાયમાં, સેવામાં કંઈક અલગ રીતે પ્રદાન કર્યું છે, એવો સમૂહ અહીંયા ભેગો થયો છે. ત્યારે એવા કાર્યક્રમમાં અહીંયા સંતો મહંતો જેનો સદૈવ મારા ઉપર પ્રેમ રહ્યો છે, પરમ પૂજ્ય કેપી સ્વામી, રામબાપુ, સીતારામ બાપુ, સન્માની તમામ સંતોના ચરણોમાં તમારી અંદર બેઠેલા ભગવાન શ્રીરામને મારા જય શ્રીરામ. આ અભિવાદન ને સન્માન હું એવું માનું છું કે સત્તાનું ન રહે પણ જવાબદારીનું સન્માન રહે, એનું ભાન મને ઈશ્વર કાયમ કરાવતા રહે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરું છું. આનંદની વાત છે કે અમારા પ્રદેશના ખૂબ ઉત્સાહી, કર્મઠ અને ખૂબ વિઝનરી ટેકનોસેવી પ્રમુખ હમણાં જ નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીએ કર્યા છે. અમદાવાદ શહેરના પ્રમુખ તરીકે સમય વિયો ગયો એટલે યાદ ન હોય, પણ મનસુખભાઈ બધા બેઠા છે એટલે યાદ કરાવ્યું. એક સત્તરમાં બગડાછટી બોલતી હતી ત્યારે અમદાવાદમાં સૌથી ખરાબ પરિસ્થિતિઓ ઘણી જગ્યાએ હતી, ત્યારે એમણે પ્રમુખ પદ ભોગવ્યું છે અને મેં એમને જોયા છે, કામ કરતા જોયા છે. એવા ભાઈ શ્રી જગદીશભાઈ હમણાં મને એ કહેતા હતા, ડૉક્ટર સાહેબ મારા મમ્મીને કહેતા હતા ઘરે કે એની પાસે હતું એ મારી પાસે હતું, એ એને આપ્યું ને એની પાસે હતું એ મને મળ્યું. એટલે સહકાર ખાતાની એણે વાત કરી અને પૂર્વ પ્રદેશ પ્રમુખની વાત કરી. પછી હમણાં બેઠા બેઠા મને કે પ્રોટોકોલ મારી પાસે હતું, આમાં પ્રોટોકોલ બોલ્યા ને એટલે કે મારી પાસે હતું એ પ્રોટોકોલ તમારી પાસે આવ્યું. એટલે મેં કીધું પ્રમુખનો જે પગ હોય ને અમારા કાઠિયાવાડમાં જોડો કહેવાય, એમાં તમામ ભાજપના કાર્યકર્તાઓનો પગ આવી જાય છે, તમારી અંદર જ અમે હોઈએ. એવા અમારા માનનીય પ્રદેશ અધ્યક્ષ બક્ષીપંચ સમાજમાંથી આવીને તમને બધાને મજા આવે એવું છે, પણ ક્યારેક કરીશું, કારણ કે સારા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ પણ છે અને ખૂબ સારી ઇન્ડસ્ટ્રીઝની, કામની, વ્યવસાયની, એમના નિષ્કર્ષની વાતો કરી શકે છે એવા સક્ષમ અમને પ્રમુખ મળ્યા છે. એમનો અમને વિશેષ આનંદ છે. અને આ કૃષ્ણકુમારસિંહજીની પવિત્ર ધરામાં અહીંયા આપણું બહાર પાછળ બોર તળાવ છે, એની નિસરામાં ભાઈ જગદીશભાઈના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ છે. મને એવું લાગે છે કે આથી રૂડું મારા માટે કાંઈ ન હોય. એવા જ ભાવનગરની વિકાસની યાત્રાની અંદર સદૈવ હંમેશા આપણી વચ્ચે રહીને, અહીંયા હમણાં હું ભાઈ વલ્લભને જોઉં છું ત્યારે યાદ આવે આપણને, આવું તો અનેક કાર્ગો કન્ટેનર ભાઈ જગદીશભાઈ જોઈ ગયા છે, એ મેક ઇન ઇન્ડિયા થાય, એ ભારતમાં બને, આ કલ્પના નહોતી. મનસુખભાઈ આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ઇનિશિયેટિવ લઈ અને આપણા ભાવનગરના કન્ટેનર બનાવવાની શરૂઆત એ મનસુખભાઈ કરાવી. એવા આપણા લાડીલા કેન્દ્રીય મંત્રી અનેક જવાબદારીઓ નિભાવી છે. આ ભાવનગરની વિકાસ તો એક ઉદાહરણ આપ્યું, અલંગ શિપ બ્રેકિંગ રિસાયકલિંગ એસોસિએશન પણ છે. જ્યારે ડચકો ખાતો હતો ત્યારે કેન્દ્રમાંથી અનેક કામો એમણે કરાવ્યા, પાછું આપણું ગાડું રડતું થયું. એટલે આ અર્થતંત્રને દોડાવવામાં મનસુખભાઈનો ખૂબ મોટો સિંહ ફાળો રહ્યો છે. હું તો એમ કહીશ કે અશ્વિની વૈષ્ણવને હમણાં લઈ આવ્યા અને આવો જ કાર્યક્રમ આપણે હોલમાં કર્યો અને કેટલાય કામ કરાવી લીધા, એ આપણા મનસુખભાઈ. એવા જ આપણા કેન્દ્રીય મંત્રી હમણાં જ જેમને દોઢ વર્ષ પહેલા આપ સૌએ ચૂંટીને મોકલ્યા આપણે, અને ગયા તા શપથ લેવા સાંસદ તરીકેના, અને એવા મંત્રીના શપથ લઈને એવા આપણા નીમુબેન બાંભણિયા, માનની મેયરશ્રી, આપણા પડોશી જિલ્લાના જ યુવાન ઉત્સાહી અને એકસો આઠ કહેવાય છે અમારે ત્યાં અમરેલીમાં, કારણ કે બધા ગામના નંબર બધા ગામના ઓળખતો હોય એવો આપણો ભાઈ કૌશિકભાઈ વેકરિયા આપણા જિલ્લાના પ્રભારી થયા છે. એટલે અમારે તો બહુ સારું છે કે બધા અનુભવી, ઉંમર નાની છે પણ ખૂબ અનુભવ છે એડમિનિસ્ટ્રેશનનો, એવા ભાઈ શ્રી કૌશિકભાઈ. આપણે બે સાંસદ લાગુ પડે, આમાં અડધાને નહીં ખબર હોય. આ નીમુબેન છે ને, એમ આપણા ભરત સુતરિયા અમરેલીના એ આપણા સાંસદ છે. ગારિયાધાર અને મહુવાની જે વિધાનસભા છે એ લોકસભા અમરેલીમાં જાય છે. એવા આપણા સાંસદ શ્રી, શહેર ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષ અને અમને સતત માર્ગદર્શન કરે છે એવા ભાઈ શ્રી કુમારભાઈ, જિલ્લાના અધ્યક્ષ આદરણીય દિગ્વિજયસિંહ, અમારા સાથી ધારાસભ્ય બેન શ્રી સેજલબેન, અમારા પ્રભારી ભાઈ શ્રી ચંદ્રશેખરભાઈ, માનનીય કલેક્ટર શ્રી મનીષ બંસલ, મીણાજી કમિશનર શ્રી, આપણા એસપી કાયદો અને વ્યવસ્થામાં એ આવ્યા પછી બરાબર રીતે એવા લોકોને ખબર પડી ગઈ છે કે અહીંયા બદલાણું છે, એવા નીતેશ પાંડે, ભાઈ રણધીરભાઈ, આપણા વિવિધ રિસાયકલિંગ એસોસિએશનના આદરણીય ઉપપ્રમુખ મારા પરમ સ્નેહીભાઈ શ્રી રમેશભાઈ, કપૂરભાઈ, જીવરાજભાઈ, ચેમ્બરના પ્રમુખભાઈ શ્રી પ્રકાશભાઈ, દિલીપભાઈ કામાણી, હરેશભાઈ, પ્રકાશભાઈ દોશી, વિષ્ણુકુમાર ગુપ્તા, તેજસભાઈ, રમેશભાઈ દાઠાવાળા, ભાઈ શ્રી કોમલભાઈ, ચેતનભાઈ છે જે વૈયા ગયા, અઘરું હોય છે એનું કોમલભાઈ, પણ આવે એ ઘણું એમ. આજે આનંદની વાત છે પ્રમુખ શ્રી, આજે એવા લોકો અહીંયા ભેગા થયા છે. સન્માની મંચ, મારા માતુશ્રી, મારા પરિવાર, મારા ધર્મપત્ની, દીકરી, દીકરો, બધા જ મારા પરિવારજનો, આપ સૌ ભાવનગરના શ્રેષ્ઠ જ્યેષ્ઠ કહી શકાય એવા સૌ આગેવાનો અને મહાજન કેવું, અહીં બધા જ જ્ઞાતિજનો છે, બધા સંગઠનો છે, અહીંયા સંતોની હાજરી છે, આગેવાનોની હાજરી છે, રીતેશભાઈ ને ભાયાભાઈ ને ભાઈ હર્ષદ ને લઘુ ઉદ્યોગ ભારતી ને ખૂબ લોકો, કોઈનું નામ ઉલ્લેખ ન થાય તો માફ કરજો, પણ મને એવું યાદ છે કે લગભગ લગભગ દહે છ જણાના નામ તો મને યાદ રહે છે આખા ગુજરાતમાં, જેને મળ્યો હોય એને ચાર પાંચ વાર, એવા તમામનો અહીંયા ભાઈ ધવલ ને બધા અમારા હાજર છે. આજે માનનીય અમિતભાઈ ભાવનગરમાં હતા અને જગદીશભાઈનું અમિતભાઈની હાજરીમાં સન્માન એ ગુજરાતમાં પહેલું વહેલું ભાવનગરમાં થયું, કૃષ્ણકુમારસિંહની ધરતીમાં. અઢાર જિલ્લાનો પ્રવાસ એમનો આજે પૂરો થયો. અઢાર જિલ્લા, માત્ર બે અઢી મહિનાના ગાળો એ પ્રમુખનો મળ્યો. એ પ્રકારે આખું અમારું સંગઠનને ચેતનવંતું કરવા માટે, દિશા આપવા માટે, માર્ગદર્શન આપવા માટે, ધબકતું કરવા માટે સતત તેઓ ભ્રમણ કરી રહ્યા છે. એટલે મને એમ થયું, મનસુખભાઈનો તો ટાઈમ લઈ લીધો હતો, આગેવાનો નો લીધો હતો, કે ભાઈ જગદીશભાઈ તમે મને એનો આભાર માનો એટલો ઓછો છે કે એમના ઘરે પ્રસંગ છે ભાઈના દીકરા દીકરીનો, એટલે બધા આખું કુટુંબ ભેગું થયું છે, એટલે નીકળી જવું હતું, કારણ કે વહેલા જવાય એવું જ હતું, પણ મેં કીધું હવે આટલું બધું મહાજન ભેગું થયું છે થોડુંક વધારે, એટલે જગદીશભાઈ આજે પરિવારનું કામ છોડીને પણ આપણા માટે મારા માટે અહીંયા રોકાણા છે, એટલે વિશેષ એમનો ઋણ સ્વીકાર કરું છું. અહીંયા આપણે બ્લડ બેંક દ્વારા તુષારભાઈ ને વૈષ્ણવજી બધા બેઠા છે, બહુ જૂનું આપણું બ્લડ બેંકનું કામ છે. મનસુખભાઈ આજે સેવાનું પણ કામ થાય એવું નક્કી કર્યું હતું, એટલે બ્લડ બેંકની એક બસ, બસ જ કહો છો ને એમને, મોબાઈલ વાન ખૂબ અત્યંત આધુનિક એ લીધી છે. નાની મોટી બધાનો સહયોગ એમાં સાંપડ્યો છે, કલેક્ટરશ્રીનો, મારો, સમાજનો તો હોય ને હોય. લગભગ પહેલી વહેલી આવી અત્યંત આધુનિક એમ્બ્યુલન્સ વાન એ માની જગદીશભાઈના હસ્તે લોકાર્પણ થવાની છે, એમની ચાવી અર્પણ થવાની છે. વાન આવતી હતી પણ રસ્તામાં કંઈક એમને બેટરીનું કંઈ તકલીફ થઈ, એટલે આપણા સુધી ન પહોંચી, પણ એ પણ સેવાનું કામ એ ભાવનગરને આજે માની જગદીશભાઈના હસ્તે અર્પણ થવાનું છે. મનસુખભાઈ, નીમુબેનની બધાની વિશેષ ઉપસ્થિતિમાં. રહી વાત મારી, અહીંયા ઘણી બધી વાત કરી, પણ મને એમાં યાદ આવી ગયું, મારી બા અહીંયા આવ્યા ને, અમે અજયવાડીમાં રહેતા ત્યારે બહુ છ્યાસી અઠ્યાસીમાં ભાવનગર આવ્યા. બાકી લાઠી ભીણો હું, એકથી ત્રણ વલભીપુર ભીણો અને ત્રણથી સાડા દસ સુધી લાઠી ભીણો, અને પછી ભાવનગર અમે આવ્યા. એટલે હું સફારી મિનસટ કરીને નીકળતો, એટલે બધા સિટીમાં તો આવું કે સફારી મિનસટ થોડું હોય એમ. એટલે મને અજયવાડીમાં રહેતા ત્યારે યાદ આવી ગયું કે ત્યાં અમારા ભાડે રહેતા મારા ફાધરને હું અત્યારે એમની દિવ્ય ચેતનાને વંદન કરું છું. જમીન વિકાસ બેંકમાં એ નોકરી કરતા, ખૂબ પ્રામાણિકતાથી નિષ્ઠાથી એ જીવન જીવન, કદાચ એમની મા બાપની કંઈ એવી તપ હશે એટલે જ નાની મોટી સેવા કરવાની જવાબદારી એ મને તમને બધાને મળતી હોય, બેઠા એ બધાને. બાવળિયાની નીચે વાંચીને હું ભીણો છું, ત્યાં બાવળિયા હતા પાછળ, અને ત્યાં બપોરે વાંચવાનું હોય, એકાદો રૂમ હોય, અને એ રીતે મેં અગિયાર બાર એ હું ભીણો છું. અને પછી એક નાનું મકાન ને ધીરે ધીરે પિતાશ્રી, મોટા ભાઈ એ બધાની પ્રમાણે નાનું મોટી વ્યવસાય એ કરીને અહીંયા પહોંચ્યા. પણ મને યાદ છે કે મા બાપની પુનાઈ હોય તો આપણે બધા અહીંયા આવા ભેગા થઈ શકીએ. તમે પણ તમારા ધંધાની અંદર ક્યાંય છો તો કંઈ ને કંઈ આપણા પૂર્વજોની, આપણા વડીલોની પુનાઈ છે. અહીંયા અનેક જવાબદારીઓ નિભાવીને મારી પાર્ટીએ મને આજે જવાબદારી કેબિનેટમાં આપી છે. માનની પ્રમુખ શ્રી જગદીશભાઈ પ્રમુખ બન્યા પછી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, આદરણીય નરેન્દ્રભાઈ, નડ્ડાજી, અમિતભાઈ, જગદીશભાઈ અને અમારા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ આ જવાબદારી આપી છે. ત્યારે હમણાં અમારો પ્રમુખ મને કહેતા હતા કે નીતેશ પાંડે આવ્યા છે, આપણે ઉપર બોલાવા. મેં કીધું પ્રમુખનો અધિકાર જ હોય, પાર્ટી થકી તો અમે અહીંયા છીએ, પાર્ટી અમારી માં છે, એટલે તમને એવા અધિકાર જ આપ્યા હોય કે તમારે એમને પૂછવાનું આવવાનું હોય. કારણ કે જે વ્યવસ્થામાં આજે કિંમત થઈ છે એ કિંમત તો અમારા મૂળ તત્વોને વિચારોની છે. મારું નેશન ફર્સ્ટ, મા ભારતી પહેલા, નરેન્દ્રભાઈ જે પ્રકારે દેશને દોરવી રહ્યા છે. અને હું તમને વિનંતી કરું છું, બહુ સમયની કેટલીક મર્યાદાઓ બંને મહાનુભાવોને જવું છે, હું તમામ લોકોનું સન્માન સ્વીકારવા ઉભો રહેવાનો છું, કારણ કે ખૂબ ભાવથી તમે બધા આવ્યા. કોઈના માટે સમય આપો ને, આથી વધારે કાંઈ છે જ નહીં જિંદગીમાં. તમે સમય આપ્યો છે અને હું ભગવાનને પ્રાર્થના કરું કે તમે આપેલો સમય એ મને મોકો મળે ત્યારે એ ડબલ તેજથી આપી શકું ને એવી ઈશ્વર મને પ્રેરણા આપે. ગયા હોય ગયો એટલું હું બોલ્યો એટલે ગયો, તમે બેઠા એટલું ગયો. જિંદગીમાંથી સમય કાઢીને અહીંયા બધા મહાનુભાવો આપ સૌ બેઠા છો, એટલે સમયની કિંમત હું એવું માનું છું કે સૌથી વધારે છે. સંતો બિરાજમાન છે. આખી નાની મોટી ભાવનગર હું આપ સૌને કહું છું, ક્યારેક નકારાત્મક, ક્યારેક અન્ય ચર્ચાઓ આપણા મનમાં આવતું હોય, બીજાની કોમ્પિટિશનની ચર્ચા થતી હોય, અન્ય શહેર જિલ્લાની થતી હોય, ત્યારે વિનંતી એટલી છે કે પહેલા ભાવનગર કેવું હતું પંદર વીસ પચીસ વર્ષ પહેલા, આજે ક્યાં છીએ, આપણે વ્યવસાયમાં ક્યાં હતા, આપણે પરિવારમાં ક્યાં વ્યવસ્થામાં હતા અને આજે ક્યાં છીએ, નાનો માણસ ક્યાં હતો, આજે ક્યાં છે. આને જ વિકાસ કહેવાય ને આજ નરેન્દ્રભાઈ કરી શકે. ભાવનગરનો પણ હું તમને ભરોસો એકવાર આપીને ગયો હતો ત્યારે મારું સન્માન હતું. આપણું સેમી કંડક્ટર અહીંયા આવવાનું હતું સાહેબ, હજી આવ્યું નહોતું મનસુખભાઈ, ત્યારે હું કહીને ગયો હતો કે અમારે ઈચ્છા છે કે નાળિયેર છે એ ઘર બાજુ ફેંકવું. ત્યારે મારી પાસે સાયન્સ એન્ડ ટેકનોલોજી હતું, એટલે એ લોકો પ્રયાસ કરતા હતા કે એને મેગા સિટીનું પેલું મળે, પણ અમે પ્રયાસ એ કરતા હતા કે ધોલેરા મળે, તો ભાવનગરથી સૌથી વધારે નજીક આપણે થઈ જઈએ. અને હવે તો ધોલેરા પાંત્રીસ મિનિટમાં આપણે પહોંચીએ છીએ. સાડા ત્રણ લાખ કરોડ રૂપિયાનું રોકાણ તે દિવસે મેં કીધું તું વિડીયો કાઢવો હોય તો કોઈ કાઢી શકે, કે હું તમને કહી નથી શકતો, પણ મારા પ્રયાસ છે કે ભાવનગરનો દસકો આવે ને ભાવનગર સેન્ટરમાં આવે. અને નરેન્દ્રભાઈએ, ભૂપેન્દ્રભાઈએ એ ત્યાં આપણે લાવી શક્યા. હજી તો શરૂઆત છે, પાપા પગલી માની ના લેજો, આ વિડીયો રાખજો, હજી પાપા પગલી છે. આખું વિશ્વ એ ધોલેરા પાછળ સેમિકન્ડક્ટર, ચિપ્સ, વેફર એની પાછળ પડવાનું છે અને ત્યારે ભાવનગર એ બરાબર રીતે સેન્ટરમાં હશે. આવા અનેકવિધ કાર્યો, ઘોઘા દહેજ રોરો ફેરી સર્વિસ મનસુખભાઈ બેઠા છે. આપણે જામનગરથી એક રસ્તો નીકળી રહ્યો છે એ ભાવનગર થઈ અને ચાલીસ કિલોમીટર ભરૂચ પહોંચવાનો છે, અને એની પણ કામગીરી એ પૂરજોશમાં શરૂ છે. અને નરેન્દ્રભાઈ નક્કી કર્યું હોય એ પૂરું કરે જ તે, એટલે એ કનેક્ટિવિટી આપણને મળે એટલે આપણે બે કલાકમાં દોઢ કલાકમાં અહીંથી ભરૂચ પહોંચવાના. અને આખો સૌરાષ્ટ્રનો ટ્રાફિક એ દક્ષિણ ગુજરાત પાસે જવું હોય તો ભાવનગર વાયા જ જવું પડશે. એટલે કહું છું કે ભાવનગર આવતા સમયે આપણો ભાવેણા વાસીઓનો છે. વિશેષ તો કોઈ પણની યાત્રા હોય, મોટો માણસ થતો હોય ત્યારે અનેક લોકોનો એનો પરિવારથી, મારો પરિવાર પણ બેઠો છે, એમણે પણ ખૂબ સફર કર્યું હોય, એમણે પણ ખૂબ જાતું કર્યું હોય, કારણ કે બધાને પોતાના પરિવારજનોની સાથે રહેવાની ઈચ્છાઓ હોય, પણ એ બધું છોડ્યું હશે, એમણે મને મુક્ત કર્યો હશે, ત્યારે કદાચ આ જગ્યાએ સેવા માટે હું ઉપસ્થિત હોઈશ. એમ આ યાત્રામાં ભાવનગરવાસીઓ હોય, સ્નેહી સંબંધીઓ હોય, સગાવાલા હોય, મિત્રો હોય, આ બધાનો પણ એટલો જ સહયોગ હોય. ક્યારે કોઈ એક વ્યક્તિ સ્વયં આગળ વધી જ નથી શકતો, આ માનીને હાલવાનું, ગમે એટલી કુશળતા હોય, આવડત હોય, ક્ષમતા હોય, એમની પાસે તમામ પ્રકારના સાધન સંપન્નતા હોય, પણ તમે જ વિચાર કરજો મારી વાતમાં કે કોઈ સાથીઓ, મિત્રો, કોઈ દિશા આપવાવાળા, કોઈ કહેવાવાળા, કોઈ સહયોગ કરવાવાળા, કોઈ એટલું કે હું બેઠો છું મૂંઝાતો નહીં, તોય કેટલા આપણા અંદર એટલી બધી સ્ફૂર્તિ આવે કે એ માણસને જરૂર ન પડે પણ દોડી લઈ. એટલે આ યાત્રાની અંદર અનેક લોકોનો મને સહયોગ રહ્યો છે, પ્રત્યક્ષ ને પરોક્ષ. એટલે હું અહીંયા પહોંચ્યો છું મારી હોશિયારીથી નથી પહોંચ્યો, હું ચોક્કસ માનું હા ભગવાન ઈશ્વર ભગવતીની ચોક્કસ આશીર્વાદને કૃપા હોય, પણ એ પાત્રતા કેળવવામાં અનેક લોકોનો પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે સહયોગ હોય છે. આપણી ભાવેણાની આ કૃષ્ણકુમારસિંહજીની પવિત્ર ધરા, એમનું તપ પણ હોય છે, અને અંદર પડેલી પ્રામાણિકતા અને નિષ્ઠા એ હંમેશા બિઝનેસ હોય, સામાજિક સેવા હોય, સંગઠન હોય, એ રાજનીતિ હોય, ક્યારેય પણ એ જો તમે આપણે ન ચૂકીએ તો ક્યારેય ઈશ્વર આપણને એ અવળી દિશામાં ક્યારેય ન જવા દે. એટલે એ પ્રામાણિકતા અને નિષ્ઠા એ જ હંમેશા પ્રગતિનું પહેલું પગથિયું છે. એટલે એ કાયમ જળવાઈ રહે ત્યારે જ કોઈ અહીંયા બેઠેલા પ્રમુખ સાહેબ એટલા વિશિષ્ટ લોકો છે કે અમે હમણાં કાર્યક્રમ કર્યો હતો અશ્વિનીજીનો, ત્યારે એકવાર ભેગું થયું છે અને આથી એથી પણ વધારે આજે ભેગું થયું છે. આટલા લોકો લગભગ લગભગ સમય કાઢીને ભેગા થવા અઘરા છે. એટલે અલંગ શિપ રિસાયકલિંગ અને એમની સાથે જોડાયેલી તમામ સંસ્થાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે આ ભેગા મળવાનો અમને મોકો આપ્યો છે. મારું સન્માન વિશિષ્ટ રીતે આપે કર્યું છે, કરવાના છો. આ સન્માન એ હું પાકું માનું છું કે મારી જવાબદારીનું ભાન કરવા માટેનું છે. આ તમારી જવાબદારી છે, તમને આ કામ સોંપ્યું છે, પ્રામાણિકતાથી નિષ્ઠાથી નિભાવવા માટેની છે. અને ભાવનગરને જ્યાં જરૂર પડે ત્યાં કૂદકે ને ભૂસકે આગળ વધી અને તમારી બાજુ ઊભો રહું એટલા હાટું તમે ભેગા થયા છે, એ મને ખબર છે. ભૂતકાળમાં પણ કર્યું છે, ત્યારે પણ સૌ સાથે મળીને એક ટીમ તરીકે મેં કહ્યું ને, ક્યારેય કોઈ એક વ્યક્તિથી ન થાય, એડમિનિસ્ટ્રેશન પણ એટલું જ મહત્વનું હોય છે. અમારું સંગઠનની ટીમ, સરકાર, સૌ સમાજના શ્રેષ્ઠીઓ, અલગ અલગ તકતાના સૌ લોકો, સાધુ સંતો, આ તમામ સાથે મળીને એ કંઈ ને કંઈ કરી શકતા હોઈએ છીએ. ગણવા બેસીએ તો ખૂબ બધું હશે, પણ ફરજનો ભાગ છે, અમે કોઈ ઉપકાર નથી કરતા, અમને જવાબદારી મળી છે ને અમે કરીએ છીએ. એટલે ક્યાંય અમને એવું હતું ઘણા મળવાનું જવાબદારી મને મળ્યા પછી એટલી બધી નાના મોટા કામો, જવાબદારીઓ, દોઢસોમી આપણી સરદાર સાહેબની જયંતિ માનની નરેન્દ્રભાઈના નેતૃત્વમાં મનસુખભાઈના માર્ગદર્શન નીચે ઉજવાઈ રહી છે, એના પણ કાર્યક્રમો, એટલે એકદમ એટલું બધું કામ આવ્યું તો કોઈને કદાચ મળી નહીં શક્યો હોય, ફોનમાં વાત નહીં શક્યો હોય, પ્રત્યક્ષ નહીં મળી શક્યો હોય, દિવાળી ગઈ સીધું અમારે પણ એટલું બધું કામને ભારણ આવી ગયું એટલે મળી નહોતું શકાણું. એટલે હું તો મળવાનો પણ આગ્રહી ઉત્સાહી હતો, પણ મને મોકો આજે આપણા વિવિધ સંગઠનોએ આપ્યો છે એટલે આભાર માનું છું. હું પહેલા વાઘાણી હતો, આજે વાઘાણી છું અને આવતીકાલે એ જ વાઘાણી છું.
હું આમાં ઘણી વખત પદ મળે તો બધા તો હવે મોટો થઈ ગયો એમ, એવું ના હોય, હોય એવા ને એવા જ હોય, પણ વ્યવસ્થાના ભાગમાં કદાચ ક્યાંક ઓછું મળાય, ન મળાય, વાત કદાચ વહેલા મોડી થાય, પણ વ્યવસ્થાઓ એ કાયમી અમારી બની જ છે. તમારા સુધી પહોંચવામાં ક્યારેય તકલીફ નહીં પડે. અને એવા મોટા ભગવાન ક્યારેય ન બનાવે કે ધરતી ઉપરથી પગ આપણો એક ઇંચ ઊંચો રહે, હંમેશા જમીનને અડીને રહે. એ પ્રકારના પ્રયાસો એ સાતત્યપૂર્વક બનાવવાના હું પ્રયાસ કરીશ. અને જ્યાં જેવો મોકો મળે ત્યાં ગુજરાત સરકારમાં હું અને હવે જગદીશભાઈનો ટેકો લઈશ, મારી મકર રાશિના જ છે, સરકારમાં જરૂર પડે ત્યાં કૌશિકભાઈ, અમારા બેન સેજલબેન, અમારી ટીમ, પ્રમુખશ્રી બંને, અને કેન્દ્રમાં મનસુખભાઈ, નીમુબેન તો છે જ, અને હવે ગાગડિયામાં શેત્રુંજી ભીડ્યો એટલે ભરતભાઈ ભેગા થયા. આજે તમને એના દર્શન કરાવી દીધા, એટલે એને આપણે કહીએ કે પકડી કે અમારા કેન્દ્રમાં આ કામ છે. એટલે આ બધા જ સાથે મળીને જેટલું થઈ શકે એટલું પ્રામાણિકતાથી, નિષ્ઠાથી, આ આપણું છે ને આપણે કરવાનું છે, રાજ્ય આપણું છે ને આપણું કરવાનું છે, દેશ આપણો છે ને આપણે કરવાનું છે, આપણી ફરજ છે અને આપણે કરવાનું છે. આપણે કોઈ ઉપકાર નથી કરતા, આપણા સૌની ફરજ છે. એક નાગરિક તરીકે છે, પ્રતિનિધિ તરીકે છે, મંત્રી તરીકે છે, આગેવાન તરીકે છે, ભાજપના સંગઠન તરીકે છે, જે કરીએ છીએ એ કરવાની ફરજના ભાગરૂપે છે. એટલે સાથે મળીને તમને દેખાય એવું, તમને ખબર પડે એવું, આ થઈ શકે એવું તો ના ના થઈ શકે એવું, એવું હંમેશા કરવાના પ્રયાસ એ મારા રહ્યા છે. પારદર્શકતાથી તમને દેખાય એ પ્રકારે કામો કરવા માટે હંમેશા આપની વચ્ચે ઉપસ્થિત રહીશ. કાંઈક નવું કરીને લાવશું એનો પણ ભરોસો રાખજો. ભારત માતા કી જય, જય ભાવેણા, જય ભાવનગર, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.